રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાળીયા ગામે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સૌરાષ્ટ્ર અને ગુજરાત રાજ્યમાં આ પાર્ટીની જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાળીયા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન કરાયું હતું, જેમાં અરવિંદભાઈ કાપડિયા, ધોરાજી તાલુકાના આપ પાર્ટીના પ્રમુખ સલીમ મોગલ, ભાવેશ ભટ્ટ, કૈલાસ પેઠાણી, એહસાનભાઈ સિંધી, ધોરાજી તાલુકાના આગેવાનો અને આપ પાર્ટીના રેશમાબેન પટેલ, રવિભાઈ રામ, ઉપલેટા તાલુકાના આપ પાર્ટીના સુરેશ નારિયા, જયદીપ માકડિયા જેવા આપ પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો ઉપલેટા તાલુકાના કોંગ્રેસ યુવા સિદ્ધાર્થ શિવલાલ બેટરિયા અને તાલુકાના ઘણા સરપંચોએ આ પાર્ટીનો ખેસ ધારણ કરીને આ પાર્ટીમાં જોડાયા હતા. તો રવિભાઈ રામ દ્વારા ભાજપાના રાજમાં મોંઘવારી અને ભ્રષ્ટાચારમાં અને ખેડૂતોને પડતી હાલાકીના મુદ્દે પ્રહાર કરવામાં આવ્યા હતા. તો આપ પાર્ટીના રેશમાબેન પટેલ દ્વારા ગુજરાત રાજ્યમાં દારૂના બેફામ વેચાણ અને યુવાધન વેડફાઈ રહ્યું છે અને ભાજપ દ્વારા પોલીસ તંત્રનો દુરુપયોગ કરવામાં આવે છે અને ભાજપ વિશે આકરા પ્રહારો કરાયા હતા. ત્યારે ખાખીજાળીયા ગામમાં આપ પાર્ટીની જનસભાનું સફળ આયોજન બાદ જોવાનું એ રહ્યું કે આગામી ભવિષ્યમાં ચૂંટણી સમયે કેવો ફાયદો થશે એ તો આગામી દિવસોમાં ખબર પડશે.
એક સીટ ઉપર આમ આદમી પાર્ટીના લડાયક, મજબૂત, શિક્ષિત એવા યુવાનો ઉતરશે, વડીલો ઉતરશે અને પૂરી તાકાતથી લોકોની વચ્ચે જઈ પોતાની વાત રજૂ કરશે અને આમ આદમી પાર્ટીને અહીંયા લોકો ખૂબ બહુમતથી જીતાડશે એવો અમને વિશ્વાસ છે.
હાલ જેતપુરમાં જે મગફળી ચોરાઈ ગઈ છે એ બાબતે શું કહેશો?
જેતપુરની અંદર જે 30 લાખની મગફળી ની ચોરી થઈ છે, અંદાજિત 1210 ગુણીની ચોરી થઈ છે. કોઈ નાની ઘડિયાળ ચોરી જવી હોય, કોઈ પાકીટની ચોરી કરવી હોય તો ઠીક છે, ખબર ન પડે, પણ 1210 ગુણી ચોરાઈ જવી અને તંત્રને ખબર ન પડે, આવડી મોટી ભાજપને ખબર ન પડે, આ બધું આખું ષડયંત્ર છે. ભાજપ દ્વારા અને એમના તંત્ર દ્વારા જ આ ચોરી ઉપર રહીને એમના આખાડા કાન કરીને ચોરી કરવામાં આવી છે, જેથી કરીને ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટેનું આખું ષડયંત્ર છે.
હાલ જે ગુજરાતમાં રોડ રસ્તાની તબિયત ખરાબ છે, શું કહેશો બાબતે?
રોડ રસ્તાની પરિસ્થિતિ ખૂબ ભયંકર છે. એક પણ રોડ એક વર્ષથી વધારે ટકતો નથી. જે કંઈ પણ એમની અંદર માલ મટીરિયલ વાપરવામાં આવે છે એમાંનું મોટા ભાગનું માલ મટીરિયલ વપરાતું નથી. તમામ પૈસા છે એ નેતાઓના ખીચામાં, અધિકારીઓના ખીચામાં અને કોન્ટ્રાક્ટરના ખીચામાં જાય છે, કારણ કે તમામ જગ્યાએ કમિશનબાજી ચાલે છે અને એના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. જેમ ડામરને અને વરસાદને ભળતું નથી, એમાં ભાજપને અને ડામરને પણ ભળતું નથી.
અમારા સમગ્ર ગુજરાતમાં ગુજરાત જોડોનું જે અભિયાન ચાલે છે એને અંતર્ગત આજે આ ઉપલેટા વિધાનસભામાં પણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી લાગણી અને માંગણી એટલી છે કે લોકો ખૂબ જ આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કરી રહ્યા છે અને એને લઈને આજે સમગ્ર ગુજરાતમાં આવી નાની નાની સભાઓ થઈ રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોનો પ્રેમ, લોકોનો લાડ અમને મળી રહ્યો છે, સહકાર અમને મળી રહ્યો છે અને અમારું જે સંગઠન છે ખૂબ મજબૂત થઈ રહ્યું છે. તો બસ એના જ ભાગરૂપે આજે અમે અહીંયા જે સભા કરી હતી એમાં ઘણા બધા આગેવાનો જોડાણા છે, ઘણા બધા યુવાનો જોડાણા છે અને આમ આદમી પાર્ટીની શક્તિ બન્યા છે, એનું હું સ્વાગત કરું છું. અને જે રીતે ભાજપથી કંટાળ્યા છે, ભાજપના ભ્રષ્ટાચારથી કંટાળ્યા છે, રોડ રસ્તાથી લઈને ખેડૂતોના પ્રશ્નોથી લઈ અને લોકો ત્રાહિમામ થઈ ગયા છે, 30-30 વર્ષથી જેને બેસાડી છે એવા ભાજપના પાપ આજ પોકારી રહ્યા છે અને કોંગ્રેસ ભીષ્મ પિતામહ બની અને આ 30 વર્ષ સુધી પ્રજાને પીસતી જોઈ છે. આજે એ પ્રજા માટે આમ આદમી પાર્ટીનો જે વિકલ્પ છે એ માત્ર ત્રીજો વિકલ્પ નહીં પરંતુ એક મજબૂત વિકલ્પ તરીકે ઉભરી આવી છે અને જનતા અમારી સાથે જોડાઈ રહી છે અને અમે આવી જ રીતે અમારું સંગઠન મજબૂત બનાવશું અને લોકોની જે સમસ્યા છે એને વાચા આપવાનું કામ કરશું.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.